ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં અપેક્ષાનગર ખાતે ખાડી પર એક નવજાત શિશુ મળી આવેલ, જે શિશુ જોતાની સાથે સરોજબેન નામના સામાજિક કાર્યકર્તાને દેખાયેલ, જે બાળક જીવતું હોવાનું જણાતા તેમને 108 પર કોલ કરી બોલાવેલ. 108માં બાળકને સિવિલ હોસ્પિટલ લઈ જતા લઈ જતા બાળક મૃત જાહેર થયેલ. સિવિલ હોસ્પિટલમાં તેને એડમિટ કરવામાં આવેલ, જે મતલબની પાંડેસરા પોલીસ સ્ટેશને જાણ થતા પાંડેસરા પોલીસ સ્ટેશને વર્દી આધારે ગુનો દાખલ કરેલ, જે ગુનામાં આઈપીસી જૂની 315 મુજબ ગુનો દાખલ કરેલ હતો અને તે ત્યજી દીધેલા બાળકની માને શોધવા માટે પાંડેસરા પોલીસે કવાયત ધરેલી, જે હાથ ધરેલી, જે લગભગ બપોર સુધીમાં એક સ્ત્રી મળી આવેલ, જેની ઉંમર 18થી નીચેની હતી, જેથી તેની તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરતા તેની મેડિકલ ટેસ્ટ કરાવતા તે જ તેની મા હોવાનું સાબિત થયેલ અને વધુ ડિટેલ તપાસ કરતા કોઈ એક માણસ છે જેની પણ ઉંમર નક્કી નથી, જેના કારણે નામ લઈ શકતા નથી, જેની તપાસ બોમ્બે હોવાનું પ્રાથમિક રીતે ખોલેલ છે. ટીમ બોમ્બે ગયેલ છે. માણસ મળી આવે છે તેના કોન્ક્રીટ પુરાવા આધારે આગળની આનુષંગિક કાર્યવાહી કરવામાં આવનાર છે.
એના માતા પિતાની કોઈ ફરિયાદ કે રજૂઆત હોય એવું કે બાળકીને ફોસલાવીને કે રીતના કર્યું?
માતા પિતાને પૂછપરછ કરતા પોતે કોઈ રજૂઆત કરેલ નથી અને બાળકીએ જે કંઈ કર્યું તે પોતે પોતાની જાત માટે જવાબદાર ગણતી હતી, જેથી બીજી કોઈ રજૂઆત અમને મળેલ નથી.